ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશનમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી વલદ વૈદ સાહેબ સાવરકુંડલાના અધ્યક્ષ સ્થાને પીએસઆઈ પીજે રામાણી દ્વારા લોકદરબાર યોજાયો, જેમાં વ્યાજખોરી લગત કોઈ ફરિયાદ અરજી હોય તે હેતુથી લોકદરબારનું આયોજન ચલાલા પોલીસ સ્ટેશન ખાતે રાખેલ. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ અંતર્ગત લોકદરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકોને ગેરકાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સમજ આપવામાં આવી, જેમાં ચલાલા વેપારીઓ, રાજકીય આગેવાનો, સંસ્થાના આગેવાનો તેમજ તમામ શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ પ્રતાપવાળા, ધારી, અમરેલી.
તણાવ, ત્રાસ એટલો બધો વધી જાય જે વ્યાજખોરી કરીને આટલો રૂપિયા આપતો હોય એનો, કે પછી ઘણી વખત સુસાઇડ કરવાના અને આત્મહત્યા કરવાના મોકા આવતા હોય છે. અને એવા ઘણા બધા બનાવો ગુજરાત પોલીસના પણ ધ્યાનમાં ઓલ ઓવર ગુજરાત આવી રહ્યા છે. એને માટે આવા એક કાર્યક્રમનું આયોજન એટલે માટે કરવામાં આવેલું છે કે તમારા ધ્યાનમાં એવા કોઈ માણસો હોય જે વ્યાજખોરી કરતા હોય, એવા કોઈ માણસો હોય જેની પાસેથી તમે કોઈ દિવસ